તો હેલો મિત્રો, કેસો વાંગ્યો છો આપણા વાળે ને જોઈ શકો છો મિત્રો ભેહું. તો કાફી આપણે ઘણા દિવસો પછી આપણે વીડિયો બનાવી રહ્યા, એટલે આમાં ઘણી પણ ચેન્જીસ પણ આવી ગઈ છે. તો હું તમને સબસે પહેલે તો બતાવું કે આ ખડેલી રહી 10 દી કે 20 દી કાઢશે અહીંયા એમાં. ને આ ભીલી તો તૈયાર જ છે. હા, જવાર છે મિત્રો ભીલી, એ હમણાં વિયાઈ જશે. બાકી આ હે પાડી અને એક ઓમળારી પાડી, આ ધાલી મિત્રો, અને સામે છે વાસળી, આ છે ભીલી મિત્રો. જોઈ લો, ઉ છે વાડાવાળી, આ છે આપણી પટોરી. ભીલી તો મિત્રો વિયાઈમાં જ છે. તો તમને ઊભી કરીને દેખાડું કે તમે જોઈ લો, એકદમ તૈયાર ઊભી મિત્રો અહીંયા હાટું. રાખ પણ જોઈ લો. અને આર્યા મિત્રો હજી તો હજી આને વાર છે, 20 દી કાઢશે કે 25 દી વધારે નહીં કાઢે મિત્રો. આ જોઈ લો, આ છે ઢેલી.